હર તિરંગા અભિયાન સ્વતંત્રતાનો રંગ સ્વચ્છતાની સંઘ છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા સ્વતંત્રતાનો રંગ સ્વતતાની સંઘ અંતર્ગત શ્રમદાન કાર્યક્રમ યોજાયો છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા વિનામૂલ્યે તિરંગાનું વિતરણ કરાશે નગરપાલિકા ઉપપ્રમુખ પરવેશભાઈ મકરાણી છોટાઉદેપુર જિલ્લામાં રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રધ્વજના સન્માનમાં હર તિરંગા હર સ્વચ્છતા તેમજ સ્વતંત્રતા કા ઉત્સવ સ્વચ્છતા કે સંઘની થીમ આધારિત વિવિધ કાર્યક્રમો યોજાનાર છે જે અંતર્ગત છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા શાકભાજી માર્કેટની સાફ સફાઈ કરી શ્રમદાન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે નગરપાલિકા ઉપપ્રમુખ પરવેશભાઈ મકરાણીએ જણાવ્યું હતું કે હરઘર તિરંગા હર ઘર સ્વચ્છતા અંતર્ગત છોટાઉદેપુર શાકભાજી માર્કેટથી શ્રમદાન શરૂ કર્યું છે હર ઘર તિરંગા અંતર્ગત છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા વિનામૂલ્યે તિરંગાનું વિતરણ કરવામાં આવશે જ્યારે આવતીકાલ તારીખ બાર ઓગસ્ટના રોજ તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે સાથે પંદર ઓગસ્ટ સુધી છોટાઉદેપુર નગરપાલિકામાં વિવિધ કાર્યક્રમ કરવામાં આવશે આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોળી નગરપાલિકા ઉપપ્રમુખ પરવેશભાઈ મકવા મકરાણી નગરપાલિકા ચીફ ઓફિસર શ્રી ભાવિકભાઈ સહાયક માહિતી નિયામક માર્ગીરાજપુચીર જિલ્લા યુવા વિકાસ અધિકારી દીપિકાબેન નગરપાલિકાના સભ્યો મોટી સંખ્યામાં સફાઈ કામદારો સહિત લોકોએ ઉપસ્થિત રહી સ્વચ્છતા અંગે શપથ લીધા હતા શેખ મુજબ છોટાઉદેપુર આજ રોજ હર ઘર સ્વચ્છતા હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાન છોટાઉદેપુર શહેર અને છોટાઉદેપુરના શાક માર્કેટની અંદર આજથી અમે શરૂ કરેલ છે છોટાઉદેપુર નગરને સ્વચ્છ રાખવાની પ્રતિજ્ઞા લીધી છે શપથ લીધી છે આજે અને છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા સરકાર શ્રીમાંથી જણાવવામાં આવેલ સૂચનાઓ મુજબ તિરંગા ફ્રી ઘર ઘર તિરંગા અભિયાન અંતર્ગત છોટાઉદેપુર નગરપાલિકા ફ્રીમાં તિરંગા વિતરણ કરશે કાલે તારીખ બારે તિરંગા રેલીનું છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા માન્ય કલેક્ટર સાહેબના હુકમના આધારે રેલીનું આયોજન કરવામાં આવેલ છે અને જુદા જુદા વિવિધ પ્રોગ્રામો પંદરમી ઓગસ્ટ સુધી છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા કરવામાં આવશે છોટાઉદેપુર નગરના સફાઈ કર્મચારીઓ દ્વારા આજે છોટાઉદેપુર નગરને સ્વચ્છતા સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત સ્વચ્છતા કરવામાં આવી રહી છે અને પંદરમી તારીખ સુધી વિવિધ જુદા જુદા પ્રોગ્રામો થશે